surat એસઓજી પોલીસે ત્રણ જેટલા દવાખાના પર રેડ કરીને ડિગ્રી વગરના બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા છે. પોલીસે ડિંડોલી વિસ્તારમાં અલગ અલગ ત્રણ જગ્યાએ ડિગ્રી વગર ડોક્ટર બની લોકોની જિંદગી સાથે ચેડા કરનારા ત્રણ તબીબોને એસઓજી પોલીસે ઝડપી પાડ્યા હતા. આ પોલીસે ત્રણેય બોગસ ડોક્ટરો પાસેથી દવા સહિતનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે જાણવા મળ્યું હતું કે આ ત્રણેય બોગસ ડોક્ટરો પેલા કમ્પાઉન્ડર હતા. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે ડિંડોલીમાં અલગ અલગ વિસ્તારમાં દરોડા પાડી ત્યાંથી ત્રણ નકલી ડોક્ટરોને ઝડપી પાડ્યા હતા. જેમાં ડિંડોલી સીઆર પાટીલ રોડ, લક્ષ્મીનારાયણ સોસાયટી વિભાગ 1માં માતૃશ્રી ક્લિનિક નામે દવાખાનું ચલાવતા નકલી ડોક્ટર ઇન્દ્રેશ કુમાર દુધનાથ પાલને ઝડપી પાડ્યો હતો. જ્યાં ડિંડોલી માનસી રેસિડેન્સી પાસે હરિનગર સોસાયટીમાં મધુમિતા ક્લિનિક ચલાવતા નકલી ડોક્ટર ઉત્તમ બિમલ ચક્રવર્તીને પણ ઝડપી પાડ્યો છે. ત્યાં ડિંડોલી માનસી રેસિડેન્સીના બાજુમાં શિવનગર સોસાયટીમાં દરોડા પાડી ત્યાં સાંઈ ક્લિનિક નામે ડિગ્રી વગર દવાખાનું ચલાવનાર સંજય રામકૃપાલ મોરિયાને પણ ઝડપી પાડ્યો હતો. આ ત્રણેય પહેલા હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા હતા અને 3થી 8 વર્ષથી જન આરોગ્ય સાથે ત્રણેય ખિલવાડ કરી રહ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી દવા, ઇન્જેક્શન, સિરપ, રોકડા રૂપિયા સહિતની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાળા.